GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
હાલોલ શહેરના પાવાગઢ રોડ ઉપર લકી ટ્રેડર્સ નામનું પ્લાસ્ટિકના તેમજ લોખંડના ડ્રમ સહિતની ચીજવસ્તુઓના ભંગારનું ગોડાઉન આવેલું છે, જ્યારે તેની બાજુના જ લાકડાના ભંગારનું પણ ગોડાઉન આવેલ છે કે જેમાં લકી ટ્રેડર્સમાં બુધવારે રાત્રિના 11:30 કલાકના સુમારે કોઈ કારણોસર એકાએક આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો, જેમાં પ્લાસ્ટિકના ડ્રમ સહિતના ભંગારના ગોડાઉનમાં આગ લાગતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા બાજુમાં જ આવેલા લાકડાના ભંગારના ડેલામાં પણ આગ પ્રસરી જવા પામી હતી. જોતજોતામાં લાકડાના ગોડાઉનમાં આગ ફેલાતા બંને ભંગારના ગોડાઉનનો સામાન આગમાં ભડભડ બળવા લાગ્યો હતો. આગની વિકરાળ જ્વાળાઓ ઉત્પન્ન થતા ધુમાડાના ગોટે ગોટા આકાશમાં જોવા મળ્યા હતા. આસપાસના વિસ્તારોમાં અફરાતફરીનો માહોલ સર્જાતો. મોડી રાત્રે લોકટોળા ઘટના સ્થળે આવ્યા હતા કે જેમાં બનાવની જાણ તાત્કાલિક હાલોલ નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમને કરવામાં આવતા ફાયર ફાઇટરની ટીમ તાબડતોબ અગ્નિશમક વાહન સાથે ઘટના સ્થળે દોડી આવી હતી કે જેમાં ફાયર ફાઇટરની ટીમના સબ ફાયર ઓફિસર મોઇન શેખની આગેવાની હેઠળ ફાયર ફાઇટરની ટીમના કર્મચારી જયેશ કોટવાળ, જીતેન્દ્રસિંહ સોલંકી, ઉપેન્દ્ર બારિયા અને નિકુલ પરમારે 2થી 2.5 કલાકની ભારે મુશ્કેલભરી જહેમત બાદ રાત્રિના 2 વાગ્યા સુધીમાં આગ પર સંપૂર્ણ કાબુ મેળવતા આસપાસ આવેલ અન્ય ભંગાર સહિતના વ્યવસાય કરતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. જ્યારે આગમાં બંને ભંગારના ગોડાઉનમાં મૂકેલ પ્લાસ્ટિકના ડ્રમ અને લાકડાનો સામાન બળીને ખાખ થઈ જતા ગોડાઉનના માલિકને ભારે નુકસાન થયું હોવાની માહિતી મળવા પામી હતી.